બા દે, આ મારી વાત સાંભળો, દીકરીઓની જાત છે અહીંયા એકલામાં અવાવરી જગ્યામાં ત્યાં રહે તો દીકરીઓ બધાની વચ્ચે રહે. જય માતાજી, મજામાં? જય માતા, જય માતાજી, જય માતાજી, જય માતા, જય માતા, જય માતાજી, જય માતાજી, મજામાં? જય માતાજી, જય માતા. કેમ છો? મજામાં? જય માતાજી. શું કરો છો તમે?
હું એકલી મજૂરી કરું અને આ બધા ઘેર લઈને ખવડાવું.
મમ્મી પપ્પા
ઓફ થઈ ગયા, મરી ગયા.
તમે એકલા જ રહો છો અહીંયા?
મમ્મા પપ્પા ઓફ થઈ ગયા તારના એકણ જ રહીએ. રહી શકીએ તમે પોણી પડે ચોમાસા, બધું અંદર પોણી આવે, બહાર કાઢે બધું પોણી.
હા,
ભણો છો? આમાં કોઈ ભણે છે કે નથી ભણતું?
આ નહીં, મારા ભાઈ એકલો ભણો.
મારા ભાઈ એકલો ભણો.
કેટલું ભણે?
એકરા.
એકડા ભણે ને તમે બે નથી ભણતા?
નહીં ભણતો.
નહીં ભણતો.
કેમ છોડી દીધું ભણવાનું?
નહીં મિલ્યા.
મેં લે જ નતો ના મમ્મી પપ્પાએ.
ભણવા જ નથી મૂક્યા?
નહીં મેં કે
તો જમવાનું ને બધું કેવી રીતના કરો?
હું બનાવું જમવાનું, આ કોમેથી આવીને જમવાનું બનાવું. હમણાં બહુ વરસાદ આવે ને ત્યાં બહુ પડતું હતું પોણી.
તો ત્યારે શું કરો, અહીંયા જ રહો કે પછી બીજે ક્યાંક જતા રહો કે શું કરો?
ઓયકણ જ રહીએ.
ઓય કણ જ રહેવાનું.
વરસાદ પડે એટલે લુખીને ઊંઘી રહીએ. આ બધું પાણી પડે ને એટલે બધું બધું સાફ લૂછી
સાફ લૂછીને પછી અહીંયા જ સૂઈ રહો?
હો.
ઓયકણ જ હોઈ રહીએ.
તો મમ્મી કેવી રીતના એક્સપાયર થઈ ગયા?
મમ્મી પહેલાં બીમાર રહ્યો ને પછી પેટમાં દુખાવા માંડ્યું એટલે પછી ઓફ થઈ ગયો. પપ્પા 2-3 દાડા મોદા પડ્યા અને પછી એકદમ શરીર કાળું પડી ગયું.
હું રધવાન કરું.
તું રાંધવાનું કરે, તું વાસણ કરે, મતલબ તું વાસણ કરે, તું રાંધે અને તું ઘરનું કામ કરે
હો, અને વાહન કરું. હો.
હા,
અને પછી તું જે કમાય એ આ ત્રણે ખાય.
ખાય.
હો.
કુનલ, કપડાં બપડા નથી તારી પાસે?
મોદો પડતો હતો ને તે ભીખાવડો કર્યો, લુગડો નહીં લેવાતો, નહીં લેતો અમે લુગડો.
અમે લુગડા નહીં લેતા.
આંખને શું થયું? પ્રોબ્લેમ છે આંખમાં ને?
જન્મ થયો ને એટલે પેટીમાં પૂર્યો હતો તે ઓછો ખેંચે છે લુગડો.
તાને પેટી મિલે.
અમે હાલ તો મજૂરી ઓછી ચાલે છે, રીતના લાવીએ લુગડો.
તો તમારી બેન હિંમતવાળી કે તમારા માટે આટલું મહેનત કરે છે.
જો ગામમાં અમારે હોય ને એ 100 રૂપિયા આલી તે રંધીને લાવીને ખવડાવું. પછી મજૂરી ચાલે તો મજૂરી જાઉં.
પછી પાછા એને આપી દે.
હા, પાછા આપી દો યાર.
તો ઉધાર પૈસા લાવે ને પછી બનાવે ખાવાનું એમ?
હા,
હો.
રોવાનું નહીં, એટલી બધી મહેનત કરે.
દુઃખ તો મમ્મી પપ્પા નહીં, એકલો એટલે
હે, શું કહેતા મમ્મી તને?
સપના નહીં આવતી, પણ આમ કેવું થાય? મમ્મી ના આવે તો શું થાય આપણું? મમ્મી ના હોય તો કેવું થાય આપણું? ના થાય.
તહેવાર આવે એટલે બધું મમ્મી પપ્પા લઈ આલી ને અત્યારે ના એટલે કેવું લાગે એટલે
હું કરું શું છે
ખાલી આ ઘર બનાવું છે.
તારે અનિતા? શું કરવું છે?
ઘર જ બનાવું.
ઘર બનાવવું છે, પછી રહે ઘરમાં?
હવ.
તો તમારે તારે નથી ભણવું અનિતા? બેનો દાખલો જ નહોતો.
ના આનો સ પણ સાહેબ લેતા નહીં, મોટી પડો ને એટલે નહીં લેતો.
તને
એનો દાખલો નહીં.
મહેસાણા જિલ્લાનું પિલુદરા ગામ છે, જ્યાં ત્રણ દીકરીઓ છે અને એનો એક નાનો ભાઈ છે. અનિતા છે, સુનીતા છે, કિંજલ છે અને નાનો કૃણાલ છે. આ મોટી દીકરી છે, એ મજૂરી કરે છે, 120 રૂપિયામાં ખેતરોમાં જાય છે, મજૂરી કરે છે, 120 રૂપિયા કમાઈ અને આ ત્રણ બાળકોનું ગુજરાન ચલાવે છે. અને આ એમનું ઘર છે. આ ઘર તમે જોશો એટલી ગરમી છે, હું પોતે અત્યારે મને ચક્કર આવે છે એટલી ગરમી છે આ ઘરની અંદર. આ તમે જુઓ નાનું એવું ઘર જેમાં આ ત્રણ બાળકો પોતાનું જીવન ગુજરાન ચલાવે છે. એમના મધર છે લખીબેન અને એમના ફાધર છે ધીરાજી ઠાકોર, આ એક્સપાયર થઈ ગયા છે. આ ચાર બાળકો અહીંયા એકલા રહી છે. ઘર એમનું પડી ગયું છે. એમની એવી ઈચ્છા છે કે ઘર બની જાય. કિંજલબેનનો મોટો પ્રશ્ન એ છે બેનનો કે અત્યારે વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયું અને પાણી ભરાવાના કારણે મજૂરી છે એમની ઠપ થઈ ગઈ છે. એટલે અત્યારે ઘરની અંદર 100 રૂપિયા પણ નથી. 100 રૂપિયા આ બહારથી માંગીને લાવે છે અને બાળકો માટે અનાજ કરિયાણાની વ્યવસ્થા કરે છે. એટલું ગરીબ પરિવાર છે, પણ એમનું આપણે ઘર બનાવીએ છીએ. એમના માટે સારી જે પણ થાય આપણાથી સુવિધા આપણે એમના માટે કરવાના છીએ. આટલી જગ્યાની અંદર આપણે એમનું ઘર બનાવવાના છીએ, પણ બાજુમાં જેની જગ્યા છે એમને પણ પૂછી લે કે આ એમને વાંધો નથી, કેમ કે ઘણા ઘર હું બનાવતો તો ઘર તો બની જાય છે, પણ પછી લોકો વિરોધ કરતા હોય કે આટલી અમારી જગ્યા હતી. એટલે એકવાર આપણે એને પૂછી લઈએ એકવાર, હે ને. પિલુદરા ગામની અંદર આવ્યો છું, બહાર પૂછી લઉં જેમનું આ જે બાજુવાળા છે એમને કે એમને કોઈ વાંધો નથી. કેમ છો? જય માતાજી. બા, આના કાકા કોણ છે? બા, અહીંયા ઘર બનાવીએ છે, વાંધો નથી ને તમને કોઈ? બરાબર ને? તો તમને પૂછી લેવું સારું કે એમની જગ્યા પર આપણે ઘર બનાવીએ છીએ, બરાબર ને? કોઈ વાંધો નથી ને? ઓકે. આ ઘર બનાવીએ છીએ આપણે, ભાઈ અહીંયા ઊભા રહેજો. અને ઉત્તર ગુજરાતની અંદર ક્યાંય પણ જરૂરિયાતમંદ હોય, જેના મા બાપ એક્સપાયર થઈ ગયા હોય, જે ગુજરી ગયા હોય, જે અનાથ બાળકો હોય, જે એકલા હોય, એનો સંપર્ક મને કરજો. ઉત્તર ગુજરાતના તમામ ગરીબોના ઘર હું બનાવીશ, એટલે મારા સુધી પહોંચાડજો. અહીંયા જ છું. હવે આપણે જેસીબી બોલાવી લઈએ. બે ચાર થોડા છે નાના નાના માતાજીના ફોટા છે ને એ લઈ લઈએ ને. જય વિહતમાં. લો આ ફોટો લઈ લો માતાજીનો. હા લઈ લે. આવો, જય માતાજી. મજામાં? જય માતા, જય માતાજી. આવો ભાઈ, બાકીના લોકો આવી જાઓ. દાદા ફોટા પછી આપણે પાડીએ. પેલા સાંભળો મારી વાત, સાંભળો. અરે દાદા ફોટા પાડશું આપણે આરામથી. અરે ભાઈ ઓય સાંભળો, ફોટા પછી પાડશું આપણે, પેલા કામ કરી લઈએ યાર. ફોટા પછી પાડશું. આવો, આ લેતા થાવ બધા. હાલો આવો, લેતા થાવ. લો ભાઈ, આ માતાજી ફોટો લ્યો. અરે ભાઈ, અરે ભાઈ દાદા પડી જાઓ તમે, ફોટા બધા પાડતા રહેવું. આવી જાઓ, વાગી જાય તમને. આ આવી જાઓ. લો આરામથી આરામથી જાઓ જો. આમ અને આમ જગ્યા છે, બરાબર? ભાઈ આ જગ્યા છે તારી, બરાબર? આ રીતના જ છે ને? આમ અને આમ. અહીંયા મોટો પ્રશ્ન આવીને એવો કે અહીંયા માતાજીનું મંદિર છે, બરાબર? દીવારને અડીને. એટલે હવે જેસીબી, આમાં જેસીબીથી ને આ થોડુંક મેન્યુઅલી આપણે હાથેથી પાડવું પડશે.
પાછળ કોઈ આસરો નહીં, એટલે આગળ દરવાજો મહેલામાં પાડી આલો ને તો એમના બાપડાને.
બે ભાઈઓના ભાગ અલગ અલગ છે, એટલે એમ કહે કે આનો આના કાકાના ભાગમાં જે આવ્યો ને એ જગ્યા એને અપાઈ દો ને આને અમને અપાઈ દો, એવું કહે છે.
એટલે આ બાજુ દીકરીઓ દીકરીઓને પરિવાર પરિવાર એકલું રહે એમ, તો ત્યાં બધી બેનું જોઈ શકે. હવે કાકાએ માનવા જોઈએ ને, આપણે મનાવવા પડશે એને.
જો પાડી આલો.
અરે દરવાજો પેલી બાજુ પાડે, માની લો આ જગ્યા છે એ તમે લઈ લો અને પેલી જગ્યા છે એ લઈ લઈ, એવું નહીં બને
ના, એવું નહીં બને. એ જગ્યા હરીએ હતી, એવું નહીં હાલવાની, મારે પેલી કોરા જ લેવાની.
ભાઈ. હવે છોકરીઓ છે તો એને રસ્તામાં વાંધો.
પણ હું રસ્તો એક જ દરવાજો, પણ એમનો આ બાજુ રે, મારો પેલી કોરા રહે. મારે બધું આવડું ચાલે.
પણ એમ નહીં, તમારે પાડવું હોય તો પાડી ના શકો એ બાજુ.
સાંભળો ભાઈ, એક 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 બોલો.
મારે બાયનું પેલી કોરા જોવો,
હા
હા, એટલે હોભળો.
મારું પેલી કોરા જોવો, એમનો આ કોરા રાખો.
એમ નહીં તમારે,
આ બધો છે ને
એમ નહીં, હોભળો તમારે.
એ રવા દે.
બા દે, આ મારી વાત સાંભળો. દીકરીઓની જાત છે અહીંયા એકલામાં અવાવરી જગ્યામાં ત્યાં રહે તો દીકરીઓ બધાની વચ્ચે રહે.
હા, એમ કેવું.
બોલો શું કરવાનું છે? અને એક દરવાજો અહીંયા મૂકો, એક આમ મૂકો, એવું કે છો?
ના, પાછળ એમ નહીં, એક જ દરવાજો રાખ્યો પેલી બાજુ.
બરાબર છે દાદા.
એટલે ગોઈમ ભા, આ રેવું કોઈ.
બા આની જગ્યા પેલા આમ હતી, બરાબર?
હા
અને તમારી જગ્યા જે છે એ આમ હતી, બરાબર?
હા,
આ ભાગ છે એ આ લોકો લઈ લે. તમે દાદા નક્કી કરી લો, ઘરે પૂછવું પડે એવું તમે કહો પછી પાછા ફોન કરીને પૂછી લો.
પણ મારે એ હું કહું કે બાયનું આ સાઈડ હોય ને હોય આવી જાય, મારે પેલી કોરા જગ્યા છે, મારે લેવાની છે. બસ ચોખ્ખી વાત, મારે કોઈ વાપરવું નહીં. જો એમ નહીં,
પછી હવે એનામાં બાવણું પાડે તો પછી અહીંયા દરવાજો કેમ કરો? આ જગ્યા એની થઈ. હા હું તો પાડી દઉં, પણ આ ના પાડે છે
પણ એમ નહીં, તમારે ઘર કઈ એ બાજુ દરવાજો રાખવો હોય ને તો પાડવાનો એમ. એમની જગ્યા
ભાઈ, એ ના, આ ના પાડે છે.
એ કહી કહી, એ તો કહી.
તમારે થતું એ કરી નાખો, હું આ વચ્ચે દિવાલ કરી નાખો.
હા, બસ એમ નહીં, બાયણું પડી જાય બરોબર એમ.
હું પેલી કોરા દિવાલ કરી નાખું. પટ્ટા જ કહું, બરોબર.
બા એક મેં આ હું,
અને આ કાકાનું આમ અને આમ છે,
અને ઓમ.
હા એ તો બરાબર.
બરાબર?
હા
એટલે આપણે આમ અને આ આમ કરી
હા,
બોલો અંબે. હા ભાઈ, હાલો ભાઈ, થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
એવું કહું તને ખબર.
હાલો વાંધો નહીં, હાલો પતી ગઈ. હાલો ભાઈ, હવે સોલ્યુશન થઈ ગયું છે, એટલે હવે જેસીબી લાવીને ઘર પેલા પાડી નાખીએ અને પછી પાછું ચાલુ કરશું આગળ. હાલો
અરે બધું મપાઈ ગયું છે, 10 10 10 ફૂટ જગ્યા આવે છે આમ.
આપણે પેલા પાછળનું માપી લો, નકર છેલ્લે એમનો તો એક લોચા થઈ જાય. જેસીબી આપણે શું કરીએ ખબર, આ બધું પાડી નાખીએ. જે ભાઈનો કાકાનો ભાગ છે ને એ આપણે આમ રાખી દઈએ અને આપણે ત્યાંથી જ આમ ચડવાની શરૂઆત કરીએ. ભાઈ બે ભાઈઓના ઘર હતા, એમાંથી બે ભાઈઓના ભાગલા હતા અને હવે જગ્યાને લઈને થોડોક ઇસ્યુ હતો. હવે આ જે છે જગ્યા છે એટલે આ દીવાર પાડી નાખશું અને સળંગ સીધો લઈ લેશું, એટલે કોઈ જાતની તકલીફ કોઈને બે ભાઈઓને ન રહી. મેં કીધું ને હવે જે ઘર બનશે ને, જેટલા ઘર બનશે ને ઢાળવાળા ઘર બનાવવા છે આપણે. એટલે આ જે છે ને એ આ ટાઈપ આવશે, બે પડી જાય સીધું આમ, એ ઢાળવાળા.
તો આ સીધું પણ સ્લોપ આમ હશે.
અને સ્લોપમાંથી જે પાણી આવે ને, હવે કદાચ આ ભાઈને વાંધો હોય ને પાણી આ ભાઈને ત્યાં પડે તો નીચે આપણે છે ને એ જ ટાઈપનું એક ભરાય ઓલું ભરી દેવું સ્લેબ, અને એ જે પાણી છે ને ઉપરથી ઢાળમાંથી પાણી આવે ને એ બધું બહાર આવી જાય.
ભાઈ સાંભળ, આ બે લાકડું છે ને પેલા ઘર હારે જોઈન્ટ છે. આમાં આમ તો આ દીવાર પાડશું ને એટલે આ ઊંચું થઈ જાય. એટલે અહીંયાથી છે ને આરીથી કાપી નાખો. ઓય બધા આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ, આવી જાઓ, આવો જલ્દી. આ જેસીબી થોડુંક આપણે હલાઈને પાડો, કદાચ જો હલી જાય તો. ભાઈ આમ રહે પાછળ, અને નહીં ઓલી દીવાર નો જાય. જોજે. આમ ખેંચી લો પેલાને. જાઓ, બે ચાર જણ જાઓ. ચાલો ભાઈ, નીકળી ગયું. ચાલો, વેરી ગુડ, વેરી ગુડ. ચાલો, લાઈન બહાર આવી જાઓ, લાઈન બહાર આવી જાઓ, લાઈન બહાર આવી જાઓ. આ જે આ દીવાર તો આપણે જેમ તેમ પાડી ને, હવે આની પછી છે ને માતાજીનું મંદિર છે, એટલે અડધું જ આપણે પાડવાનું છે ને બાકીનું ધ્યાન રાખીને મેન્યુઅલી પાડવાનું, બરાબર? જેસીબીથી ઘર પાડતા હતા. આ જગ્યા છે અને એક્ઝેક્ટ ઘરની પાછળ આ માતાજીનું મંદિર છે. એટલે આઈધર જો મંદિર આ પાડવું હોય તો લોકોની આ જે પૂજારી દાદા છે એની રજા લેવી પડે અને કા પછી મંદિર એમનામ રહેવા દેવું પડે. એટલે મેં જેસીબી વાળાને એ જ કીધું કે ભાઈ એમનામ રહેવા દેજો, એટલે માતાજી અહીંયા સચવાઈ રહી. હું કે આ મંદિર આપણે નવું બનાવી નાખવું છે કે શું કરવું છે? હાલો ભાઈ, જેસીબીનું કામ અમારું થઈ ગયું છે. હવે બધો સામાન ગોઠવણી કરીએ. ભાઈ, પિલુદરા ગામમાં ઘરની શરૂઆત કરી દીધી છે. આજ માટે આટલું જ છે. હય, રજા લઈને પ્રોપર બધું બધા મરજી બધાની હોય ને પછી જ કરજો. હાલો ભાઈ, આજ માટે આટલું છે. કાલે ઘરની શરૂઆત કરશું. અત્યારે જેસીબીનું કામ કરી નાખ્યું છે. મળીએ છીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચાલો ભાઈઓ, જય માતાજી, જય માતાજી. હાલો, બધો સામાન લઈને આવું છું.